શુભમ. હું નીરજ શુક્લા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપને આપની કુંડળીનું ફ્રી માર્ગદર્શન મેળવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં અમે એક ફોર્મ આપેલું છે, તે ભરીને આપ મેળવી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે કોસ્મો ટીવી દ્વારા આપને આપી શકીશું. શરૂ કરીએ પંચાંગથી. આજે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસને બુધવારનો દિવસ છે. ચંદ્ર રાશિ વૃશ્ચિક છે રાત્રે આઠ દસ વાગ્યા સુધી, પછી ધન રાશિ થશે. નક્ષત્ર રાત્રે આઠ વાગ્યાને દસ મિનિટ સુધી જ્યેષ્ઠા છે, પછી મૂળ નક્ષત્ર રહેશે. તિથિ આજે જેઠ માસ શુક્લ પક્ષની પૂર્ણિમા બપોરે એકને તેર મિનિટ સુધી, પછી એકમ થઈ જશે. કરણ આજે બપોરે તેરને તેર મિનિટ સુધી, પછી બાલવ રહેશે રાત્રે એકને ત્રેપન સુધી. યોગ સાધ્ય બપોરે બે વાગ્યાને ચાર મિનિટ સુધી, પછી યોગ શુભ રહેશે. મેષ રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહી શકે છે. કેરિયરમાં કોસ્મોવાઇબ ચાલીસ ટકા મળી રહ્યા છે, તો આજે મહેનત કરવામાં પણ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. કોઈ કામ કરો તો સમજી વિચારીને કરવાથી એમાં સફળતા મેળવી શકશો. ફાઇનાન્સમાં પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે આઉટકમ સારું મળી શકશે, પણ કામમાં વિચાર અને બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ લાવવો જરૂરી છે. જે કાર્ય કરશો તેનું ફળ ઓછું મળી શકે છે. હેલ્થ બાબતે ત્રીસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે હેલ્થ બાબતે ધ્યાન રાખવું જરૂરી બનશે. ખાવા પીવામાં ધ્યાન રાખવું, કોઈ લાંબી બીમારી ચાલી રહી હોય તો દવા ટાઈમસર લઈ લેવી, આ બધી ઉપચારોથી તમે આગળ વધી શકશો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં કોસ્મોવાઇબ્સ પચાસ ટકા અને ચાલીસ ટકા બતાવી રહ્યું છે. આજે સામાજિક અને અંગત સંબંધોમાં વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. કોઈ મહત્ત્વની યોજનાઓ અથવા તો પ્રોફેશનલની સલાહ લઈને આગળ વધી શકશો. આજે એકંદરે દિવસ શાંતિથી પસાર કરી લેવો જોઈએ. વૃષભ રાશિના જાતકો માટે આજે સામાજિક અને અંગત સંબંધોમાં સારું પરિણામ મળી શકે છે. કેરિયર, ફાઇનાન્સ અને હેલ્થમાં થોડી સાવચેતી રાખવાથી દિવસ સારો પસાર થઈ શકશે. આજે કેરિયર અને ફાઇનાન્સ બાબતે કોસ્મોવાઇબ ચાલીસ ટકા અને ત્રીસ ટકા મળી રહ્યા છે. કોઈ મહત્ત્વના પ્રોજેક્ટ સંબંધી અથવા તો મહત્ત્વપૂર્ણ કાર્ય કરવું હોય તો એને સમજી વિચારીને કરવું અથવા મુલતવી રાખવું. કોઈ નવી મહત્ત્વની યોજના અથવા મિટિંગ એટેન્ડ કરવી હોય તો શાંતિથી કરવી. હેલ્થ બાબતે ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે દિવસ સામાન્યથી થોડો નબળો રહી શકે. મૂંઝવણ થાય, માનસિક થાક જણાય, આવી તકલીફો થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં સાઠ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇબ સાથે આજે કોઈ પણ બાબતમાં આપ આગળ વધી શકશો.
કોઈ મહત્ત્વના સામાજિક કાર્યમાં ભાગ લઈ શકશો. કોઈ અંગત સંબંધોમાં પ્રપોઝલ કરવી હોય અથવા તો નાના એવા પ્રવાસનું આયોજન કરવું હોય તો એ પણ કરી શકશો. આજે સંપૂર્ણપણે દિવસ હેલ્થ પર અને ફાઇનાન્સ પર કેન્દ્રિત કરીને પસાર કરી શકશો. મિથુન રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ પસાર થઈ શકે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે કોસ્મોવાઇબ્સ ચાલીસ ટકા અને પચાસ ટકા મળી રહ્યા છે. આજે કામના સ્થળે સાવચેતી રાખી અને થોડી અડચણો અને મુશ્કેલીઓ આવે તો એનો સામનો કરી શકો છો. કામમાં સંપૂર્ણપણે ફોકસ રાખવું, કોઈ સહકર્મચારી આપને ઉશ્કેરે તો એને એવોઇડ કરવું. હેલ્થ બાબતે ત્રીસ ટકા કોસ્મોવાઇબ સાથે થોડી ચિંતા અને ટેન્શન રહી શકે છે. કોઈ ગફલતમાં ના રહેવું. કોઈ જૂની બીમારીની દવા ચાલતી હોય તો એ રેગ્યુલર લઈ લેવી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં સાઠ ટકા અને પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે તમને કોઈ મોટી અડચણો નહીં આવી શકે. મિત્રો કે સંબંધીઓની કોઈ વાતને લઈને તમે નારાજ થઈ શકો છો. અંગત વ્યક્તિઓ સાથે વાતચીત કરતી વખતે ખાસ ખ્યાલ રાખવો. આજે એકંદરે દિવસ શાંતિથી પસાર કરી લેવો હિતાવહ રહેશે. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. બધા જ ક્ષેત્રોમાં ઓવરઓલ પચાસ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સમાં પચાસ પચાસ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો આજે કોઈ જૂનું કામ પેન્ડિંગ રહી ગયું હોય તો પૂરું કરવું પડી શકે છે, ઓવરટાઈમ કરવો પડી શકે છે. કોઈ નવા કે મોટા કામ આજે હાથ પર ન લેવા જોઈએ. જો કોઈ નવા કરારો કે નવા એગ્રીમેન્ટ કરવા હોય તો સમજી વિચારીને અથવા પ્રોફેશનલની દેખરેખમાં કરવા જોઈએ. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇઝમાં કોઈ મોટા ફેરફાર નથી જણાતા. હેલ્થ આજે સ્ટેબલ રહેવાની છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં કોસ્મોવાઇબ્સ પચાસ ટકા અને સાઠ ટકા મળી રહ્યા છે. બની શકે તો આજે કોઈ સામાજિક વાદ વિવાદમાં ન પડવું, કોઈ અજાણી વ્યક્તિની વાતોમાં વિશ્વાસ ન કરવો, અંગત સંબંધોમાં વાતચીત અને વાણી વર્તનમાં સંયમ જાળવવો. ઓવરઓલ આજનો દિવસ સાવચેતીથી પસાર કરવો પડી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજે ફાઇનાન્સ, હેલ્થ અને સોશિયલ બાબતે ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. કોસ્મોગ્રાફ કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ત્રીસ ટકા વાઇબ્સ દેખાડી રહ્યું છે. કાર્યક્ષેત્ર પર કામમાં અને આપેલી સૂચનાઓ પર પૂરતું ધ્યાન આપવું, સંયમથી કામ કરવું અને લેવું. કોઈ મોટા મોટા નિર્ણયો આજે કોઈની સલાહ લીધા વગર ન લેવા. કોઈ મહત્ત્વના પ્રોજેક્ટ જો ચાલુ હોય તો એમાં સંભાળ રાખવી. હેલ્થ બાબતે ત્રીસ ટકા કોસ્મોવાઇબ સાથે હેલ્થની જાળવણી કરવી જરૂરી છે. હેલ્થ બાબતે કોઈ સમસ્યા જણાય તો ડૉક્ટર અથવા પ્રોફેશનલનો સંપર્ક કરી લેવો જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશિપમાં કોસ્મોવાઇબ્સ ત્રીસ ટકા અને ચાલીસ ટકા બતાવી રહ્યું છે. સામાજિક પ્રસંગોમાં વાદ વિવાદથી બચવું જોઈએ. કોઈની પણ ટીકા ટિપ્પણી ન કરવી જોઈએ. આજે અંગત સંબંધોમાં પણ જો તમને કદાચ લાગણી દુભાય તો આજ પૂરતું એને રિપ્લાય કરવાનું ટાળવું જોઈએ. કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય રહી શકે છે. કેરિયરમાં કોસ્મોવાઇબ્સ ચાલીસ ટકા મળી રહ્યા છે, ફાઇનાન્સમાં ત્રીસ ટકા અને હેલ્થમાં પણ ચાલીસ ટકા. ઓવરઓલ કાર્યક્ષેત્રમાં આજે મન નહીં લાગે, કોઈ કામ અટકેલું હશે તો એ વધારે ગૂંચવાશે, તો ખૂબ શાંતિથી અને ધીરજથી આગળ વધવું જોઈએ. કોઈ મહત્ત્વની મિટિંગો અથવા મહત્ત્વના નિર્ણયો આજે મુલતવી રાખવા. હેલ્થ બાબતે ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે તકલીફ કે અડચણ આવે તો મેડિકલ ટીમનો તુરંત સંપર્ક કરવો. સોશિયલ અને લવ રિલેશનશિપમાં કોસ્મોવાઇબ પચાસ ટકા અને સાઠ ટકા બતાવી રહ્યું છે. કાર્યસ્થળે વ્યગ્રતાને લીધે માનસિક ટેન્શન વધી શકે છે. સામાજિક સંબંધોમાં સુધાર આવી શકે છે. અંગત બાબતોમાં કોઈ નવા ફેરફાર નથી દેખાઈ રહ્યા, પરંતુ વાણી અને વર્તનથી સંયમ જાળવવો પડી શકે છે. ઓવરઓલ આજનો દિવસ ખૂબ જ પરેશાનીવાળો બની શકે છે. તુલા રાશિના જાતકો માટે આજે દિવસ પડકારોનો સામનો કરવો પડી શકે છે. કેરિયરમાં ત્રીસ ટકા કોસ્મોવાઇબ્સ અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇબ્સ સાથે આજે મહેનત વધારે કરવી પડશે. કોઈ પણ કાર્યને પૂર્ણ કરતાં પહેલાં બે વાર ચકાસીને આગળ વધવું જોઈએ. હેલ્થ બાબતે સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે કોઈ મોટા ફેરફાર નથી જણાવી રહ્યા. હેલ્થ આજે સ્ટેબલ રહી શકે છે. સોશિયલ સંબંધોમાં પચાસ ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે, તો આજે સંબંધોમાં કોઈ ખટાશ ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું. સામાજિક ક્ષેત્રે કોઈની સાથે ચર્ચા વિવાદમાં ન પડવું. અંગત સંબંધોમાં કોસ્મોવાઇબ સિત્તેર ટકા મળી રહ્યા છે. આજે પાર્ટનર તરફથી કોઈ ભેટ સોગાદ મળવાની શક્યતાઓ બની રહે છે. ઓવરઓલ આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી બની શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે ચાલીસ ટકા અને પચાસ ટકા કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે. આજે મહેનત કરવાથી પરિણામ મેળવી શકાશે, પણ મહેનત કરવામાં ફોકસ અને બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરવો જરૂરી બનશે. હેલ્થ બાબતે સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે સ્ટેબલ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાવવાના. સોશિયલ અને લવ રિલેશનશિપમાં સાઠ સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે આપને કોઈ મોટા ફેરફાર નહીં જણાય, પણ સામાજિક સંબંધોમાં, અંગત સંબંધોમાં ઉષ્માભર્યું વાતાવરણ જળવાઈ રહે. રાજકીય ક્ષેત્રે કામ કરતા લોકો માટે આજે કોઈ મહત્ત્વની જવાબદારી પણ મળી શકે છે. અંગત સંબંધોમાં કોઈ નાના બાળક તરફથી આપને ભેટ સોગાદ મળી શકે છે.
ધનુ રાશિના જાતકો માટે આજે દિવસ મુશ્કેલીઓ અને પડકારોનો સામનો લઈને આવી રહ્યો છે. કેરિયરમાં ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં વીસ ટકા કોસ્મોવાઇબ સાથે કામના સ્થળે કોઈ પણ જગ્યાએ આપ બેધ્યાનપૂર્વક વર્તન કરશો તો ઠપકો મળી શકે છે. કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે ઉપરી અધિકારી અથવા ભાગીદારો સાથે ચર્ચા કરીને આગળ વધવું જોઈએ. હેલ્થ બાબતે આજે વીસ ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ ધ્યાન રાખવું. પાણી પીતા રહેવું, પગ સંબંધી સમસ્યા જણાય તો તરત ડૉક્ટરનો સંપર્ક કરવો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં ત્રીસ ટકા અને પચાસ ટકા કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે. આજે સામાજિક ક્ષેત્રે કોઈની સાથે વાદ વિવાદ કે ચર્ચામાં ન પડવું. કોઈ તમને કશું કહી દે અને તમારી લાગણી દુભાય તો આજે એનો પ્રતિકાર ન કરવો. અંગત સંબંધોમાં પણ બોલચાલ, વાણી વર્તનમાં સંયમ રાખવો. આજે વડીલ અથવા તો કોઈ પાર્ટનર તરફથી આપને કડવા શબ્દો સાંભળવા પડી શકે છે. ઓવરઓલ દિવસ સંયમ અને શાંતિ દ્વારા પસાર કરી શકાશે. મકર રાશિના જાતકો માટે આજે દિવસ સામાન્ય કરતાં બહુ સારો રહેવાનો છે. કેરિયર બાબતે કોસ્મોવાઇબ સાઠ ટકા અને ફાઇનાન્સમાં સિત્તેર ટકા મળી રહ્યા છે. કોઈ પણ કામ કરશો તો એનું ફળ આજે સારું મળી શકે છે. કામ અને કામનું ફળ મેળવવા માટે ઉપરી અધિકારી અથવા તો ભાગીદારોની સાથે ચર્ચા વિચારણા કરી અને આગળ વધી શકાશે. હેલ્થ બાબતે સિત્તેર ટકા કોસ્મોવાઇબ સાથે હેલ્થ બાબતે કોઈ મોટી ફરિયાદ નહીં થઈ શકે. કામ અને માનસિક વ્યથા વધી શકે છે. સોશિયલમાં સિત્તેર ટકા અને લવ રિલેશનશીપમાં સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે આજે સામાજિક પ્રસંગોમાં હાજરી થઈ શકે છે. કોઈ સમારંભમાં આપને ગેસ્ટ તરીકે પણ બોલાવી શકે છે. અંગત સંબંધોમાં કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા, પરંતુ ઘરમાં કે પરિવારમાં કોઈ મહત્ત્વના નિર્ણયની ચર્ચા વિચારણા થઈ શકે છે. ઓવરઓલ દિવસ ફાઇનાન્સ, સોશિયલ અને હેલ્થ પર ફોકસ કરવાનો રહી શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજે કોસ્મોવાઇબ્સ સામાન્ય મળી રહ્યા છે. કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે તમે મહેનત કરીને પરિણામ મેળવી શકશો. બની શકે કે કદાચ પરિણામ મેળવવામાં તમને થોડી અડચણો અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે. હેલ્થ આજે સાઠ ટકા સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી દેખાતા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં સાઠ સાઠ ટકા સાથે આજે સામાજિક સંબંધોમાં તમને કોઈ મહત્ત્વનું પદ મળી શકે છે. અંગત સંબંધોમાં પણ આજે પરિવારમાં નાનું આયોજન અથવા તો મિટિંગ કરીને કોઈ આયોજનને આગળ વધારી શકો છો. ઓવરઓલ કુંભ રાશિ જાતકો માટે આજનો દિવસ શાંતિથી સમય પસાર કરી લેવો હિતાવહ છે.
મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સામાન્ય રહેવાનો છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. કેરિયરમાં ચાલીસ ટકા કોસ્મોવાઇબ્સ અને ફાઇનાન્સમાં પચાસ ટકા કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે કે આજે કામ પર સંપૂર્ણ ફોકસ કરો. કોઈ પણ ઉપરી અધિકારીની સૂચનાઓ અને સહકર્મચારીઓ સાથે થયેલી વાતને અનુસરો. કોઈ વ્યર્થ ટાઈમપાસમાં કે ખોટી બાબતોમાં ટાઈમ ન વેડફો. આજે હેલ્થ બાબતે ચાલીસ ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે, તો હેલ્થ પર પણ પૂરતું ધ્યાન આપજો. કોઈ ખરાબ સમાચાર કે ચિંતા ના આવે તો માનસિક શાંતિ હણાઈ શકે છે. સોશિયલમાં પચાસ ટકા અને લવ રિલેશનશીપમાં સાઠ ટકા સાથે આજે કોસ્મોવાઇબ થોડા ઓછા મળી રહ્યા છે. સામાજિક ક્ષેત્રે કોઈ નાનું આયોજન હોય તો એમાં આપ ભાગ લઈ શકો છો. અંગત સંબંધોમાં પણ કોઈ ખાસ મોટા ફેરફારો નથી જણાઈ રહ્યા. હા, પિતા કે વડીલ તરફથી કોઈ સલાહ કે સૂચન કરવામાં આવે તો એની ઉપર ખાસ વિચાર કરવો ભવિષ્યમાં લાભદાયી બની શકે છે. આ હતું દૈનિક રાશિ ભવિષ્ય, ચંદ્ર રાશિ બેઝ જનરલાઇઝ પ્રિડિક્શન. આપ જો આપની કુંડળીનું પર્સનલ માર્ગદર્શન મેળવવા માગતા હો તો અમારી website W W W dot Cosmoguru dot com પરથી મેળવી શકો છો. શુભમ.